દુબઈમાં બેસેલી ચાઇનીઝ ગેંગ સાથે મળીને ભારતીયોના જ 112 કરોડ કરતાં વધુ નાણાં ખંખેરી લેનાર સાયબર ગેંગના માટે કમિશન પર બેંક એકાઉન્ટ મેળવી દુબઈ સપ્લાય કરનારા કેતન વેકરિયા સહિત બેને પોલીસે પાલીતાણાના સગાપર ગામેથી દબોચી લીધા હતા. surat સાયબર સેલે સરથાણા અને મોટા વરાછા સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં સાયબર ગેંગને બેંક એકાઉન્ટ અને સિમ કાર્ડ ભાડે આપવાના નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. દુબઈમાં બેસી surat ગુજરાતનો મિલન ઉર્ફે દરજી સુરેશ વાઘેલા અને વિવેક ઉર્ફે મારુતિ મુખ્ય સૂત્રધાર હોવાનું બહાર આવ્યું હતું. દુબઈમાં ચાઇનીઝ ગેંગ ભારતીયોને નોકરી પર રાખી લોકો સાથે સાયબર છેતરપિંડી કરતી હતી. આ નાણાં જમા લેવા ભારતીય બેંક એકાઉન્ટની જરૂરિયાત પડતી હોય મિલન અને વિવેકનો તેમને એકાઉન્ટ પૂરા પાડતા હતા. તે માટે તેમને સુરતના રહેતા અજય ઇટાલિયા, હિરેન બાબરિયા, વિશાલ ઠુમ્મર અને જલ્પેશ નડિયાદરા તથા કેતન વેકરિયાને રોક્યા હતા. સુરતની ટોળકીના મહત્વના સાગરીત એવા કેતન મગન વેકરિયા ઓક્ટોબર મહિનામાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સની રેડ વખતે ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. એક મહિનાથી ફરાર કેતન અને તેના સાગરીત નાનજી પરસોત્તમ બારિયાને પાલીતાણાના સગપરા ગામથી દબોચી લીધો હતો. તે ભાગીને પહેલા વ્યારા, બાદમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ત્યાંથી સાસણગીર જતો રહ્યો હતો.
સાયબર crime સેલ surat દ્વારા ગઈ 22/10/2024ના રોજ એક મોટા વરાછામાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં લજામણી ચોકડી પાસે એક રેડ કરવામાં આવી હતી અને જ્યાંથી ત્રણ આરોપીને પકડવામાં આવ્યા હતા. અને જ્યારે આ રેડ કરવામાં આવી હતી ત્યારે એમની પાસેથી 261 એકાઉન્ટ live મળ્યા હતા, જેનો ઓનલાઈન ટ્રેડિંગ થતો, ટ્રાન્ઝેક્શન થતા હતા. આ ગુનાની તપાસમાં વધુ સાયબર સેલ દ્વારા કરાતા અંદાજે 866 જેટલી એનસીસીઆરપી પોર્ટલ ઉપર અલગ અલગ ફરિયાદો રજીસ્ટર થયેલી હતી અને જેમાંથી પ્રાથમિક વેરીફાઈ કરતા 225થી વધુ ગુનાઓ અત્યારે અમારા ધ્યાનમાં છે કે 225થી વધુ ઓફેન્સ રજીસ્ટર થયેલા છે અને એ બાબતમાં હજુ વેરીફાઈ કરીએ છીએ. આ તપાસ દરમિયાન એક હિરેન કરીને આરોપી હતો, એ દુબઈ ભાગવા જતાં મુંબઈ એરપોર્ટથી પકડાણો છે. એ ઉપરાંત એક આરોપી બીજો પણ વચ્ચે પકડાયા હતા. પાંચ આરોપીની આ કેસમાં ધરપકડ થઈ ચૂકી છે અને આમાં 111 કરોડ જેટલાના ટ્રાન્ઝેક્શનો અલગ અલગ લેયરથી મળ્યા હતા, જેમાં દુબઈ, ચાઇના વગેરે કનેક્શન પણ આ કેસ દરમિયાન મળ્યું હતું. આ ગુનામાં કેતન વેકરિયા, જે અજય તળાજિયા અને મિલન વાઘેલા સાથે મળી અને મુખ્ય જે ટ્રાન્ઝેક્શન કરતો હતો એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું, એ કેતન વેકરિયાને ગઈકાલે સાયબર સેલની ટીમે ભાવનગર જિલ્લાના ઘેટી ગામેથી પકડી પાડ્યો છે. એની સાથે એક નાનું કરીને બીજો પણ સહ આરોપી બીજો મળી આવ્યો છે. આ નાનુના બંને જ્યારે મિલનને એના ગ્રુપને એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરતા હતા. અલગ અલગ, એ ભાવનગર જિલ્લાનો રહેવાસી છે, ના મોટા ખુટવડા જે મહુવા તાલુકાનું ગામ છે ત્યાંનો રહેવાસી છે. ભાવનગર જિલ્લાના અલગ અલગ જગ્યાએથી લોકોના એકાઉન્ટ, બેંક એકાઉન્ટો ત્યાં ખોલાવતો હતો. અહીંયા સુરતમાં રહે છે તો સુરતથી અલગ અલગ જગ્યાએ એકાઉન્ટ ખોલાવતો હતો. એના ઘરે સર્ચ કરતા કેતનના ઘરેથી પણ ઈંટોમાં ને એવી રીતે છુપાવેલી કીટો મળી આવી હતી, જે તે દરમિયાન રેડ દરમિયાન, જેમાં 24 કલાકથી વધુનું પંચનામું થયેલું હતું.
આનાથી કેતનના મળવાથી એક નીચેનું જે સિન્ડિકેટનું લેયર છે કે કેવી રીતે લોકો પાસેથી બેંક એકાઉન્ટ મેળવવામાં આવતા હતા, કોને કોને આપવામાં આવતા હતા, બેંકમાં કઈ રીતે ખાતા ખોલાવવામાં આવતા હતા, એ એક વધુ પૂરી ડિટેલ મળી શકશે. અને એમની ધરપકડ કરી અને બેંક કાલે રજૂ કરશું કોર્ટમાં અને આજે રિમાન્ડ દરમિયાન આગળની તે પૂછપરછ કરશું.
સાહેબ, જે ખાતા છે એ કોના છે?
કેતનને એ લોકો જે સામાન્ય લોકો પાસેથી એમની નીચે કેતને પોતાની નીચે અલગ અલગ એજન્ટો રાખી અલગ અલગ એ વિસ્તારના લોકો પાસેથી ખાતા ધારકને 15, 20, 25 હજાર જેવી એમાઉન્ટ આપી અને એમના ડોક્યુમેન્ટ સાથે જ એમના ઓરિજિનલ એકાઉન્ટો ખોલાવી આપેલા છે અને પછી આ લોકો કેતનની આગળ એકાઉન્ટો મિલનને આપતા હતા.
કેતન વેકરિયા સીધો જ મિલન દરજી માટે કામ કરતો હતો. તેણે પોતાની નીચે સાગરીતોની ટીમ રાખી હતી, તેઓ surat, નવસારી, ભાવનગર સુધીમાં ફરી લોકો પાસેથી 10થી 15 હજાર રૂપિયા સુધીમાં અકાઉન્ટ લઈ આવતા હતા. એજન્ટને તેની ટકાવારી આપી મિલનનો સંપર્ક કરતો હતો. મિલન દરજી કોલ કરી જલ્પેશને તેની પાસે મોકલતો હતો. ત્યાં જલ્પેશ પાસેથી એ બેંક એકાઉન્ટ પેટે 45,000 રૂપિયા વસૂલતો. કેતનના ઘરેથી તલાશી દરમિયાન જે તે સમયે પોલીસને 30 બેંક એકાઉન્ટ પણ મળ્યા હતા. Bureau report, G 24 News.